ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. સોમનાથમાં માત્ર 25માં મહામૃત્યુંજય યજ્ઞનો લાભ. હિન્દુ શાસ્ત્રોમાં તીર્થયાત્રા અને યજ્ઞને પુણ્યકર્મ ગણવામાં આવ્યું છે. શ્રાવણ માસના પવિત્ર અવસર પર પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં હવે તીર્થયાત્રા અને યજ્ઞ બંનેનો લાભ એકસાથે મેળવી શકાય છે અને તે પણ માત્ર 25ના નજીવા ખર્ચે. માત્ર 25માં પૂર્ણ વિધિ વિધાન સાથે યજ્ઞ. સામાન્ય રીતે યજ્ઞ આયોજન માટે કુશળ પુરોહિત, સામગ્રી અને સુવિધાઓની જરૂર પડે છે. દરેક ભક્ત માટે આ તમામ વ્યવસ્થા કરવી શક્ય ન હોઈ શકે. આ બાબતને ધ્યાનમાં રાખી દેશના વડાપ્રધાન શ્રી અને શ્રી સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ સોમનાથ ટ્રસ્ટે મહામૃત્યુંજય યજ્ઞની સેવા માત્ર 25માં શરૂ કરી છે. યજ્ઞમાં આવશ્યક આહુતિ દ્રવ્ય, રક્ષાસૂત્ર સહિતની સામગ્રી ટ્રસ્ટ દ્વારા જ પૂરી પાડવામાં આવે છે, જેથી ભક્તોને કોઈ વધારાની તકલીફ ન પડે. મહામૃત્યુંજય યજ્ઞની પૌરાણિક કથા પુરાણોમાં જણાવ્યા મુજબ ઋષિ મૃકંડુએ સંતાન પ્રાપ્તિ માટે ભગવાન શિવની તપસ્યા કરી હતી. શિવજીએ પ્રસન્ન થઈ વરદાન આપ્યું, પણ કહ્યું કે પુત્ર અલ્પજીવી રહેશે. પુત્ર માર્કંડેય માત્ર 16 વર્ષ જીવશે તેવી ભવિષ્યવાણી થઈ. અંતિમ સમય નજીક આવતા માર્કંડેય અખંડ મહામૃત્યુંજયના મંત્ર જાપ શરૂ કર્યો. મંત્ર જાપ દરમિયાન યમરાજા તેને લેવા આવ્યા, પરંતુ માર્કંડેય શિવલિંગને ભેટી ગયા. યમરાજાના પાસ શિવલિંગ પર પડતા ભગવાન શિવ પ્રગટ થયા અને યમરાજાને રોકી માર્કંડેયને દીર્ઘાયુનું વરદાન આપ્યું. આ રીતે મહામૃત્યુંજય મંત્ર મરણ વિજયી મંત્ર તરીકે પ્રસિદ્ધ થયો. સોમનાથની પવિત્ર ભૂમિ પર ચંદ્રદેવે ક્ષય રોગથી મુક્તિ મેળવી હતી. ભગવાન કૃષ્ણે અંતિમ લીલા કરી વૈકુંઠ ગમન કર્યું હતું અને ભગવાન પરશુરામે તપસ્યાથી આ ભૂમિને પવિત્ર બનાવી હતી. અહીં મહામૃત્યુંજય યજ્ઞ કરવાથી દીર્ઘાયુષ્ય અને આરોગ્ય પ્રાપ્તિનું વિશેષ ફળ મળે છે. ભક્તોમાં ઉત્સાહનો માહોલ. શિવભક્તો જ્યોતિર્લિંગની સામે બેસી અને યજ્ઞમાં આહુતિ આપી હૃદયમાં શાંતિ અને સકારાત્મક ઉર્જાનો અનુભવ કરી રહ્યા છે. તેઓ અન્ય ભક્તોને પણ આ પવિત્ર યજ્ઞમાં જોડાવા પ્રોત્સાહિત કરી રહ્યા છે. મહેશ વાજા, સોમનાથ.